ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરતની મુલાકાતે આવ્યા હતા. તેઓએ સુરત મહાનગરપાલિકાના ચારસો તેત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત પાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરતની મુલાકાતે છે. પાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરાઈ. આ બેઠકમાં મુખ્યત્વે ખાડીપુર, ટીપી સ્કીમ અને જૂની સોસાયટીઓના રીડેવલપમેન્ટ સંબંધિત સમસ્યા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ખાડીપુરના કાયમી નિરાકરણ માટે ખાતરી આપી હતી અને જણાવ્યું હતું કે સરકાર આ દિશામાં સક્રિયપણે કામ કરશે. આ માટે બોક્સિંગ સફાઈ અને દબાણ હટાવવા જેવા પગલાં લેવા અંગે ચર્ચા પણ થઈ હતી, જેમાં રાજ્ય સરકાર આર્થિક સહાય પૂરી પાડશે તેવું જણાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સુરતમાં કોર્પોરેટરો સાથે બે તબક્કામાં બેઠકો યોજી હતી. પ્રથમ તબક્કાની બેઠક પૂર્ણ થયા બાદ તેમણે તાત્કાલિક અન્ય વિસ્તારોના કોર્પોરેટરો સાથે બીજા તબક્કાની બેઠક કરી હતી. મુખ્યમંત્રી સ્થાનિક સમસ્યાઓ ઉપર સીધો જ સંવાદ સાધ્યો હતો. બેઠકોના દોર વચ્ચે જ મુખ્યમંત્રી સુરત મહાનગરપાલિકાના ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત આ સમારોહમાં મુખ્યમંત્રી તોતેર કરોડના કામોનું લોકાર્પણ અને ત્રણસો બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, સાંસદો અને ધારાસભ્યો સહિત મનપાના પદાધિકારીઓ, અધિકારીઓ, અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સેનાનું મનોબળ સતત વધાર્યું છે. એર સ્ટ્રાઇકથી ઓપરેશન સિંદૂર સુધી આતંકવાદીઓનો સફાયો કર્યો છે. દેશની સલામતી અને જનની સુરક્ષાને સૌથી વધુ પ્રાયોરિટી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકાસની રાજનીતિનો ઇતિહાસ રચ્યો છે. પૂરને કારણે જે સુરતની સુરત બદલાઈ હતી તેમાં વડાપ્રધાન મોદીએ સુરતને સોનાની મૂરત કહેવત સાચી પાડવાની દિશામાં શહેરી વિકાસના અનેક કામો કર્યા છે. સુરતના લોકોના ઇઝ ઓફ ડુઇંગ માટે આજે રૂપિયા ત્રણસો પાંસઠ કરોડના ખાતમુહૂર્ત અને રૂપિયા તોતેર કરોડના કામના લોકાર્પણ કરવામાં આવ્યા છે. આ શહેરી વિકાસ વર્ષમાં સુરત શહેરને એક જ દિવસમાં ચારસો પાંત્રીસ કરોડના કામોની ભેટ મળી છે. સુરતના લોકોને પાયાની સુવિધા મળી રહે તેના માટે સુરત મહાનગરપાલિકા સતત કંઈક ને કંઈક નવું કામ કરતી રહે છે. વિકાસના કામોની સાથે પર્યાવરણનું જતન થાય તેના માટે પણ આજે એમઓયુ કરવામાં આવ્યા છે.
અહીંયા અત્યારે તો રીલ છે, રીલ. એટલે અમે અહીંયા આવતા પહેલાં રીલ બની ગયું હોય કે સાહેબ આવે છે એટલે રોડ બની જાય, સ્વચ્છતા થઈ જાય. પણ એટલે આપણે એવું ઈચ્છતા નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે અમે આવીએ કે ના આવીએ, રોજે રોજ સ્વચ્છતા હોય અને પ્રજાજનોને કોઈ તકલીફ ના.